તો જે રીતે બજારોમાં ભીડ જામી છે, હવે વાત કરીશું બોટાદની અંદર કેવો માહોલ છે તેની. બોટાદમાં પણ સવારથી જ લોકો છે કે જે મકર સંક્રાંતિ પર્વને લઈને પતંગ રસિકો છે કે જે અત્યારે હાલ માર્કેટમાં જોવા મળી રહ્યા છે. છેલ્લી ઘડીની ખરીદી છે, રવિવારનો દિવસ છે, પતંગ, દોરી, ચશ્મા, ટોપીની ખરીદીમાં યુવાનો કે જે ભારે ઉત્સાહ દાખવી રહ્યા છે. માર્કેટની અંદર શેરડી, ખજૂર, ચીક્કીની ખરીદીમાં પણ ભીડ જોવા મળી છે. ભાવ વધારો હોવા છતાં પણ લોકો પોતાના તહેવારને માણવાનું વધારે પસંદ કરતા હોય છે. બોટાદની અંદર પણ આ જ માહોલ જામ્યો છે. અલગ અલગ જગ્યાએથી આજે આપણે દ્રશ્યો બતાવ્યા. સુરેન્દ્રનગરના બજારની અંદર, સુરતના માર્કેટમાં પણ તેવો જ માહોલ હતો. ગોધરામાં પણ પતંગ રસિકો છે કે જે સવારથી ઉમટ્યા છે. અને હવે વાત જ્યારે બોટાદની કરીએ છીએ તો બોટાદમાં પણ સવારથી જ અલગ અલગ જગ્યાએ પતંગની ખરીદી કરતા કેટલાક લોકો નજરે પડે છે, તો કેટલાક લોકો મકર સંક્રાંતિના પર્વને લઈને શાક માર્કેટની અંદર ઊંધિયું બનાવવા માટે જે મહિલાઓ છે તે પણ ખરીદી કરતા નજરે પડી રહ્યા છે. સાથે સાથે જે મીઠાઈનું મહત્વ છે, પતંગ, ચીક્કી, તલ સાંકળી તેની પણ ખરીદી કરતા લોકો નજરે પડી રહ્યા છે. જેટલા પણ વેપારીઓ છે તે લોકો કહી રહ્યા છે કે બજારોમાં સારી એવી ભીડ છે. બોટાદથી સંવાદદાતા ધર્મેન્દ્ર જોડાઈ ગયા છે. ધર્મેન્દ્ર, બોટાદના માર્કેટમાં કેવો માહોલ?
જી, ચોક્કસથી આપણે જણાવી દઉં કે મકર સંક્રાંતિ એ એક ઉત્સાહનો દિવસ છે, એટલે ખાસ કરીને પતંગ રસિયાઓ ઘણા લાંબા સમયથી મકર સંક્રાંતિની રાહ જોઈને બેઠા હોય છે. ખૂબ લાંબા સમયથી તેઓ તૈયારી પણ કરતા હોય છે. સજ્જ થઈ અને પેચ લડાવવા માટે કંઈક ને કંઈક પતંગ અને દોરીની પણ ખરીદી કરતા હોય છે. એકંદરે હીરા ઉદ્યોગમાં મંદીની અસર પણ કંઈક ને કંઈક જોવા મળી રહી છે, ત્યારે મધ્યમ પ્રકારનો ખાસ કરીને બોટાદમાં વ્યવસાય હોય એવું પણ કંઈક જણાઈ રહ્યું છે. આપણી પાછળ દ્રશ્યો છે, આ જે પતંગ રસિયાઓ છે એ આ રીલ પતંગની દોરી અને અલગ અલગ પતંગની ખરીદી પણ કરતા હોય છે. વેપારી સાથે આપણે સીધી વાત કરવાનો પ્રયત્ન કરશું અને એમને જાણીએ કે કઈ રીતે સ્થિતિ છે. ખાસ કરીને અત્યારે મંદીનો માહોલ છે અને બીજી તરફ અત્યારે મકર સંક્રાંતિનો પર્વ પણ આવી રહ્યું છે.
ટકાનો વધારો છે.
એટલે આમ કેવી ગરાગી છે?
ગરાકી મધ્યમ ગરાકી છે, એવી ગરાકી ખાસ નથી.
હા, બરોબર. એટલે હવે બહુ દિવસો બહુ ઓછા છે, તેમ છતાંય પણ હવે કેવી અસર?
અસરમાં અત્યારે તો માલની ખરીદી કાંઈ થતી નથી અને માલ પડ્યો રહે છે, એ પોઝિશન છે.
બરોબર. ચોક્કસથી બોટાદમાં મુખ્યત્વે હીરા ઉદ્યોગ પર આધારિત છે, ત્યારે સિત્તેર હજાર જેટલા પરિવારો હીરા ઉદ્યોગ પર છે, ત્યારે હીરામાં મંદીની અસર બોટાદમાં જણાઈ રહી છે. તેમ છતાં પણ પતંગ રસિયાઓ ક્યાંક ને ક્યાંક સજ્જ બની અને પતંગ રસિયાઓ રીલ પાઈ રહ્યા છે. તો ક્યાંક એવા દ્રશ્યો પણ જોવામાં આવી રહ્યા છે કે જ્યાં રીલ પાતા હોય અને દોરીની ખરીદી કરતા હોય, ત્યારે એકંદરે પોતાની શક્તિ મુજબ પતંગ રસિયાઓ પોતાની જે ઉત્સવનો આનંદ છે એ માણવાનો પ્રયત્ન કરતા હોય છે. આપણી સાથે અહીંયા પતંગ ખરીદી કરવા માટે આવેલા પતંગના જે ખરીદી કરવા આવતા લોકોને આપણે સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું નામ છે આપનું?
પટેલ.
અસ્મિતભાઈ, આપ તમે પતંગ ખરીદી કરવા આવ્યા છો, અત્યારે કેવો માહોલ છે અને કેવી અસર?
અત્યારે સારો માહોલ છે, લેકિન મંદીનો થોડોક અસર દેખાઈ રહી.
એટલે આમ એકંદરે કેવો પબ્લિક કેવું છે?
પબ્લિક સારું એવું છે અત્યારે, ખરીદીમાં બધા વ્યસ્ત છે, સારી એવી ખરીદી ચાલી રહી છે.
તમે કેવી કેવી ખરીદી કરી?
અત્યારે બધા દોરી પીવરાઈ રહ્યા છીએ અને પતંગ કાલે લેવા આવવાના.
બરોબર. ખાલી ગણતરીના બે ત્રણ દિવસ જ બાકી છે, તેમ છતાં એ બોટાદમાં આમ કેવી આમ એકંદરે?
સારો માહોલ છે, પતંગ રસિયા બધા માર્કેટમાં દોરી પતંગ લેવા આવ્યા છે, બાકી ટોપી ને એવું બધું લેવા આવી રહ્યા છે.
જી
બધા જેવી ભીડ છે અત્યારે.
ચોક્કસથી એકંદરે બોટાદમાં જે કહેવાય કે પતંગ રસિયાઓ પતંગની ખરીદી કરવા માટે થઈ અને બજારોમાં અત્યારે ઉમટી પડ્યા છે અને ક્યાંક ને ક્યાંક પોતાની શક્તિ મુજબ ખરીદી કરતા હોય છે.
બિલકુલ.
પતંગમાં પણ કંઈક ભાવ વધારો થયો એવું પણ જાણવા મળે છે. ત્યારે આપણે પતંગના વેપારી છે એમની સાથે સીધી વાત કરશું.
અને કદાચ ધર્મેન્દ્ર, ભાવ વધારાની અસર આ વખતે બોટાદના જે વેપારીઓ છે તે કહી રહ્યા છે કે તેમને ચોક્કસથી પડી છે અને તેના કારણે દર વખતની જેમ આ વખતે ઘરાકી થોડી ઓછી જોવા મળી રહી છે. આભાર આપ જોડાયા અને ત્યાંથી.